હરણી લેકઝોનમાં બનેલી બોટ દુર્ઘટનાના કેસને લઈને એસઆઈટીએ અલ્પેશ ભટ્ટ અને નિલેશ જૈનને કોર્ટમાં રજૂ કરીને વધુ ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જ્યારે બેનિટ કોટિયાના રિમાન્ડ પૂર્ણ થતાં જ તેને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારે નાસતા ફરતા છ આરોપીઓ સામે કોર્ટે સીઆરપીસી સિત્તેર મુજબના વોરંટ ઇસ્યુ કર્યા હતા. હરણી લેકઝોનમાં બનેલી બોટ દુર્ઘટનાના કેસને લઈને એસઆઈટીએ અલ્પેશ ભટ્ટ અને નિલેશ જૈનને કોર્ટમાં રજૂ કરીને વધુ ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જ્યારે વિનીત કોટિયાના રિમાન્ડ પૂર્ણ થતાં જ તેને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ત્યારે નાસતા ફરતા છ આરોપીઓ સામે કોર્ટે સીઆરપી સિત્તેર મુજબના વોરંટ ઇસ્યુ કર્યા હતા. હરણી લેકઝોનમાં બોટ પલટી જતા બાર માસૂમ વિદ્યાર્થીઓ તથા બે શિક્ષિકા મળી કુલ ચૌદ લોકોના મોત થયા હતા. આ કેસમાં પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. પોલીસે મુખ્ય સૂત્રધાર પરેશ શાહ સહિતના આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે હજી છ આરોપીઓ નાસતા ફરતા છે. પોલીસે તેઓને પકડવા માટે તેઓના સંભવિત આશ્રય સ્થાનો પર તપાસ હાથ ધરી હતી, પરંતુ તેઓ મળી નથી આવતા તેઓને ભાગેડુ જાહેર કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે છ આરોપીઓના કોર્ટમાંથી સીઆરપીસી સિત્તેર મુજબના વોરંટ મેળવ્યા છે.
હરણીકાંડની અંદર પકડાયેલા ત્રણ આરોપીઓને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા. એમાં નિલેશ જૈન અને અલ્પેશ ભટ્ટ માટેના વધુ રિમાન્ડની માંગણી તપાસ કરનાર અધિકારીએ કરી હતી, જે નામદાર કોર્ટે મંજૂર રાખી છે અને ત્રણ દિવસના આઠ તારીખે સાંજે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ આપ્યા છે. અન્ય જે આરોપી મુખ્ય સૂત્રધાર છે, જે કોટિયા પ્રોજેક્ટનો મેનેજર મુખ્ય સૂત્રધાર છે, એવા વિનીત કોટિયાને પણ નામદાર કોર્ટ સમક્ષ આજે રજૂ કરવામાં આવેલા હતા. અને વિનીત કોટિયાના રિમાન્ડ પીરિયડ પૂરો થતાં આજે તપાસ કરનાર અધિકારીએ તેના રિમાન્ડ માંગેલા નથી અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા છે. નામદાર કોર્ટે આજે વિનીત કોટિયાને પોતાની જ્યુડિશિયલ કસ્ટડીની અંદર લીધેલા છે. અન્ય બે આરોપીઓ હતા નિલેશ જૈન અને અલ્પેશ ભટ્ટ, જેઓને પણ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા હતા. બંને આરોપીઓના તપાસ કરનાર અધિકારીએ આઠ દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી અને એ માંગણી જે કારણોસર સાથે કરી હતી તેમાં આરોપીઓ પોતાનો મોબાઈલ ફોન જમા કરાવતા નથી, પોલીસને એ મોબાઈલ ફોન અંગેની કોઈ માહિતી આપતા નથી. એ મોબાઈલ ફોન ઉપર આ પ્રોજેક્ટના હિસાબો જે એકબીજાને મોકલતા હતા એ મોબાઈલ ફોન એ તપાસની કડી માટે ખૂબ મહત્ત્વનો પુરાવો છે, એ રજૂ નથી કરતા. ખંભાત નગરપાલિકાના લેટર પેડ જે મળ્યા છે એનો ઉપયોગ આ લોકો કરતા હતા. આ પ્રોજેક્ટ મેળવવા માટે એવા કયા કયા વ્યક્તિઓનો ઉપયોગ કર્યો છે, કોણે એમને સહકાર આપ્યો છે, કોણ આ પ્રોજેક્ટ માટે એમને મદદ કરી છે, આર્થિક મદદ કરી છે, આના આર્થિક ફાયદાઓ કોણ કોણ વ્યક્તિઓ મેળવતા હતા, કયા આરોપીઓ મેળવતા હતા, એ તમામ હકીકતોને ઝીણવટભરી તપાસ કરવા માટે તપાસ કરનાર અધિકારીએ આઠ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. નામદાર કોર્ટે આઠ તારીખે સાંજે પાંચ વાગ્યા સુધીના બંને આરોપીઓના રિમાન્ડ મંજૂર કર્યા છે. જે પરેશ શાહ અને ગોપાલ શાહે તપાસ કરનાર અધિકારી સુધી અત્યાર સુધી પોતાના મોબાઈલ ફોન રજૂ કરેલા નથી. મોબાઈલ ફોન અંગેની જે કંઈ તપાસ તપાસ કરનાર અધિકારી કરી શકે અને એનાથી અન્ય કડીઓ તપાસ માટે મળી શકે એવા બદ ઇરાદાથી એ લોકોએ આ મોબાઈલ ફોન રજૂ કર્યા નથી. ગોપાલ શાહ જ્યારે આ બનાવ બન્યા પછીથી વડોદરા છોડીને ભાગી ગયા હતા, ત્યારે એમણે મહારાષ્ટ્રથી અને બીજા ઉત્તર બીજા અન્ય રાજ્યથી એમણે સિમ કાર્ડ ખરીદ્યા છે. કોના નામે ખરીદ્યા છે, એ સિમ કાર્ડનો શું ઉપયોગ કર્યો છે અને એ સિમ કાર્ડ તોડીને નાશ કરી દીધા છે, તો એની અંદર શું શું હકીકતો હતી, કોની સાથે વાતચીત કરેલી છે, કઈ બાબતની વાતચીત કરેલી છે, એ તમામ કડીઓ તપાસ કરનાર અધિકારીએ મેળવવાની બાકી છે. એટલે જ ગોપાલ શાહ, પરેશ શાહ હાલ રિમાન્ડ ઉપર છે, ત્યારે નામદાર કોર્ટે એ હકીકતને પણ ધ્યાને રાખી અને નિલેશ જૈન અને અલ્પેશ ભટ્ટના વધુ રિમાન્ડ મંજૂર કર્યા છે.